ડુંબાલીયા ખાતે નવનિર્મિત ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ભવનનો લોકાર્પણ સમારોહ યોજાયો હતો વાલિયામાં ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા અત્યાધુનિક ભવનનું નિર્માણ કરવામાં આવ્યું છે જેનો લોકાર્પણ સમારોહ બાવીસમી માર્ચના રોજ યોજાયો હતો આ પ્રસંગે વાગરાના ધારાસભ્ય અરુણ રાણા ઝઘડિયાના ધારાસભ્ય રિતેશ વસાવા ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી પૂર્વ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા ભાજપ આગેવાન બળવંતસિંહ ગોહિલ બરસી પરમાર માર્કેટિંગ યાર્ડના ચેરમેન યોગેશસિંહ મહેડા સહિતના આગેવાનો નેત્રંગ અને વાલિયા તાલુકાના મંડળીના ચેરમેનો અને ડિરેક્ટર તેમજ ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આ નવનિર્મિત ભવન ખેડૂતો માટે આર્થિક અને સામાજિક વિકાસના નવા દરવાજા ખોલવાનો મોટો અવસર બની રહેશે એવો આશાવાદ આગેવાનોએ વ્યક્ત કર્યો હતો આજ રોજ ભાઈએ એપીએમસી ના ચેરમેન તરીકે આજે ઓફિસ બિલ્ડિંગનું સ્વપ્ત ગોડાઉન સુડતાલીસનું લોકાર્પણ વિધિ હતી એમાં જિલ્લાના મહાનુભાવો ઉભા આવેલા હતા ઉપસ્થિત હતા મોટી સંખ્યામાં ખેડૂત મિત્રો સહકારી આગેવાનો હાજર હતા એમાં લોકાર્પણનો કાર્યક્રમ ખૂબ સુંદર રીતે પૂરો થયો વાલી ઈપીએમસીમાં સો પોઈન્ટ અઢાર લાખ સો કરોડને અઢાર એના આયોજનના માટે રોકાણ પરંતુ એમાંથી બે કરોડને બોતેર લાખ રૂપિયા સરકારી સહાય મળી સરકારમાંથી આ વલ્યાની ઈપીએમસીમાં છેલ્લા બે વર્ષના સૂકા ગાળામાં આટલું સુંદર આયોજન કરીને વિકાસને પણ છે લઈ જવાનો પ્રયત્ન કરીએ છીએ આવનારા દિવસોમાં આ એપીએમસી અદ્યતન બને રોડ બને રસ્તા બને અને હાસ્ટ બજાર જે બુધવારે ભરાય છે તો એ હાસ્ટ બજારમાં પણ આધુનિક સુવિધા થાય અને વાલિયા અને નેતંગ એ બે એપીએમસી બે એપીએમસી સાર નેસંગનો પણ ખૂબ મોટો વિકાસ થવાનો જઈ રહ્યો છે ત્યારે હાલ હમણાં જ એક કરોડની અઢાર ખર્ચે એપીએમસી ની તરંગ ખાતે સૌ દુકાનનું આયોજન કરીને ખૂબ સુંદર નેતરંગને પણ નજરાણું બને એ રીતનું વિકાસનું આયોજન કરીને અમે અગાડી ધપી રહ્યા છીએ